યસ, હું પાસ થઈ ગઈ.
તો મારું જો, મારું. હાઈશ, હું પણ પાસ થઈ ગયો. મારું જો ને જલ્દી. હાસ, મારું પણ સારું. હવે મારું જો ને શું? હાસ.
મારું જો, મારું જો, જલ્દી જો, મારું જો, મારું જો.
ફેલ થઈ ગયો.
શું કરતો તો આ બધું?
ભણવા જઈ રહ્યો હતો.
કેમ?
દસમામાં ફેલ થઈ ગયો.
દસમા ફેલ થઈ ગયો, પડી જવાનું? ચલ ચલ, તું ઘરે ચલ.
આપણા પુત્ર કઈ આવવાના? રિઝલ્ટ લેવા જ્યાં.
ખબર નહીં, આવશે હવે, જે આવે રિઝલ્ટ કઈ આવે.
જુઓ કેટલા વાગે આવે.
આવ્યો બેટા? શું રિઝલ્ટ આવ્યું? હે, શું રિઝલ્ટ આવ્યું બેટા? ઋષિ, શું રિઝલ્ટ આવ્યું? બોલતો ખરો.
કીધું તું આખું વર એટલે મહેનત કર, મહેનત કર. પપ્પા મને આઈફોન લઈ આપો, મારે એક્ટિવા લાવવું હે. આ જો, આ તારા લીધે એવું થયું. બહુ ઉપર મને લેતી
હું કહેતી હતી બેટા ભણ, તું ભણતો જ નતો.
એસી લઈ આલો, હવે ગરમી લાગે ભણવા તો એસી લાયા.
હું નથી કહેતી કે ભણવાનું કર, તો ભણવાનું નહીં.
અમને હું એસી લઈ આલે, એસી એમને બહાર પંખા બેહાર્યા તો સારું તું. છેલ્લા વિષયમાં નપાસ થયું, આમ જો ઉપર.
ફેલ થઈ ગયો?
હા,
કેટલા વિષય ફેલ થયો? ક્યાં પપ્પાનો?
હવે રોઈ નું કરે? હું વરે કીધું મજૂરી કરો એટલે ના બેઠા, હવે રોવા બેઠા. બેહો રોવો.
અરે મિતેશભાઈ, શું બાળકને ધમકાવો છો? તમને ખબર છે શું કરવા જતો હતો?
રખડવા જ જતો છે કે આવું કરવા જાય?
અરે મિતેશભાઈ, ખાલી બે મિનિટ હું ચૂકી ગયો હોત ને તો આજે તમારો કુળનો દીપક ઓલવાઈ ગયો હોત.
શું વાત કરો છો?
શું? હું સમજી નહીં.
અરે આજે હું ટેરેસ ઉપર પંખીઓને દાણા નાખવા જતો હતો, પછી અચાનક જોયું તો તમારો છોકરો ટેરેસ પરથી આમ કૂદકો જ મારવાનો હતો, તો મેં બચાવી લીધો. ખાલી બે મિનિટ લેટ થઈ ગયો હોત ને તો આજે અનર્થ થઈ ગયો.
શું વાત કરો છો? શું બેટા, તું આવું કરવા જઈ રહ્યો હતો? હા બેટા, બોલ.
આવું પગલું ભરાય?
રડીશ નહીં, રડીશ નહીં, રડીશ નહીં, હવે શાંત થઈ જા.
હે? તમે બેસો, હું પાણી લઈને.
બેટા, ખરાબ રિઝલ્ટ જોઈ કોઈ દિવસ ખોટું પગલું નહીં ભરવાનું. અરે, માર્કશીટ તો માત્ર એક કાગળનો ટુકડો છે, પણ તું કોઈના કલેજાનો ટુકડો છે એનું શું? હે? અરે, શું થયું? આજે તમારો દીકરો ફેલ થઈ ગયો, પણ શું આખી જિંદગી ફેલ થઈ ગયો? અરે, દુનિયાના મહાન વ્યક્તિઓ જો, દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ફેલિયર મળ્યું જ છે. પણ આજે દસમામાં તું ફેલ થઈ ગયો તો તું જીવન ટૂંકાવતો હતો? ના બેટા ના, હંમેશા મહેનત કરવાની અને આગળ વધવાનું, ફેલિયરથી કોઈ દિવસ નહીં ડરવાનું. અરે, દુનિયાના મહાન વ્યક્તિઓ પણ ક્યારેક ક્યારેક ફેલ થયા હતા અને આજે જો એ લોકો ઇતિહાસ રચ્યો છે. અરે, તારા ફેવરેટ સચિન તેંડુલકરને પણ જોઈ લે, એ પણ દસમામાં ફેલ હતો, એને હાર માની? તો તું શું કામ હાર માને છે?
સોરી પપ્પા, સોરી મમ્મી, આજથી આવું નહીં થાય.
હવે જે ભૂલ થઈ, હવે આવતી સાલ મહેનત કરજે બેટા. હું કીધું પપ્પા કે ને સાંભળવાનું, મહેનત કરવાની અને.
હા.
સારું, ચલ, જે થયું બધું ભૂલી જા અને નવેસરથી મહેનત કરી અને આવતા વર્ષે સારા ટકા લાવે એવી આશા રાખું છું.
ખરેખર તમારે પણ માફી માંગવાની જરૂર છે, કારણ કે છોકરા ઉપર તમે એ જે ભાર આપ્યો હતો ને, એ ભાર ખરેખર ના આપવો જોઈએ.
દીકરા, મારી ભૂલ થઈ ગઈ. મેં ઉશ્કેરાટમાં આવીને તને ના બોલવાનું બોલ્યો, તારા પર હાથ ઉપાડ્યો, એ બદલ દીકરા મને દિલથી માફી માંગુ છું તારી.
ના ના પપ્પા, ત- તમે માફી માંગશો નહીં પપ્પા. હવે હું મહેનત કરીને તમારું નામ રોશન કરીશ.
બસ બેટા, આ જ આશા છે હવે તારી જોડે.
હા પપ્પા.
અને ક્યારે પણ વિચારતો પણ નહીં ખોટું પગલું ભરવા વિશે, ઓકે?
હા, મેં વિચારું હવે.
હા, ગુડ બોય.
સરસ.